Rajkot સહિત સૌરાષ્ટ્રભરમાં વરસાદી માહોલ અને વરસાદના કારણે હાલ તો વીજ સપ્લાય પર અસર જોવા મળી રહી છે. વીજ પુરવઠાને સૌરાષ્ટ્રભરમાં અસર જોવા મળી છે. કચ્છ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો 251 ફીડરો અહીં બંધ જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ વરસી રહ્યો છે સૌરાષ્ટ્રભરમાં અને તેના કારણે કચ્છ સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારોની સાથોસાથ શહેરી વિસ્તારોના 251 વીજ ફીડર બંધ હાલતમાં છે, જ્યારે કે 91 વીજ પોલ ધરાશાયી થયા. ભારે વરસાદથી 10 જેટલા વીજ ટ્રાન્સફોર્મરને પણ નુકસાન પહોંચ્યું છે. જો કે ભારે વરસાદના કારણે 38 ગામોમાં તો હાલ તો અંધારપટ છે અને સૌથી વધુ પોરબંદર અને ભુજ જિલ્લામાં વીજ પુરવઠાને અસર થતી જોવા મળી રહી છે. પીજીવીસીએલની અલગ અલગ ટીમોએ હાલ તો કામગીરી પણ શરૂ કરી દીધી છે. તો 91 વીજ પોલ ધરાશાયી થતાની સાથે જ હાલ તો 38 ગામોમાં અંધારપટ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, સૌરાષ્ટ્રમાં શું સ્થિતિ છે વીજ પુરવઠાની?
જી ગીતા, છેલ્લા 24 કલાકથી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વ્યાપક વરસાદ છે ને વરસાદની સીધી અસર જે પીજીવીસીએલની જે વીજ સપ્લાય છે તેના પર થતી હોય છે. ભારે વરસાદ, ભારે પવનની સાથે અનેક વીજ પોલ ધરાશાયી થયા છે. અલગ અલગ ટીમો પીજીવીસીએલના જે અધિકારીઓની અલગ અલગ ટીમ, કર્મચારીઓની અને કોન્ટ્રાક્ટરોની અલગ અલગ ટીમ છે તેમના દ્વારા સૌરાષ્ટ્ર કચ્છના ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં અત્યારે કામગીરી કરી રહી છે. 291 જેટલા અલગ અલગ જે પોલ છે તે અત્યારે જે ધરાશાયી થયા છે. સમગ્ર પીજીવીસીએલનું જે સમગ્ર તંત્ર છે તેમના દ્વારા આદેશ કરવામાં આવ્યા છે. 251 જેટલા ફીડરો છે તે બંધ છે, 91 જેટલા વીજ થાંભલાઓ ધરાશાયી થયા છે. સાથે સાથે અલગ અલગ 10 જેટલા ટીસી છે તે પણ ડેમેજ થયા છે. 38 ગામડાઓ ની અંદર અત્યારે જે અંધારપટ છવાયો છે, એટલે કે આ ગામડાઓની અંદર જે વીજ પુરવઠાને પૂરેપૂરી અસરો થઈ છે. અમુક ગામડાઓ છે ત્યાં થોડી ઘણી અસરો જોવા મળતી હોય છે. માત્ર ગ્રામ્ય વિસ્તાર નહીં પરંતુ શહેરી વિસ્તારો રાજકોટ, પોરબંદર, જુનાગઢ તમામ જે આ મોટા શહેરો છે, ખાસ કરીને ભુજ વિસ્તાર, ત્યાં સૌથી વધારે પીજીવીસીએલની સપ્લાયને ગ્રામ્ય વિસ્તારમાં અસરો જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે પોરબંદર અને ભુજ વિસ્તારની અંદર વીજ સપ્લાયને અસરો જોવા મળી રહી છે. પરંતુ પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ તથા કોન્ટ્રાક્ટરોની અલગ અલગ ટીમો છે તેમના દ્વારા વીજ પુરવઠો પૂર્વવત થાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જલ્દીમાં જલ્દી આ વીજ પુરવઠો છે યથાવત થાય પ્રકારના પ્રયાસો પીજીવીસીએલની ટીમ તરફથી થઈ રહ્યા છે.